આજે માં પોતાનો દીકરો 18 વર્ષનો થાય ને, ઓહો મારો દીકરો યુવાન થઈ ગયો. કાળ તેદી હસતો હોય છે. કાળ એમ કે છે કે માડી, તું કેસ તારો દીકરો યુવાન થયો, તારા દીકરાના આયુષ્યમાં 18 વર્ષ ઓછા થયા. હું કહું છું તારો દીકરો નાનો થયો. માં શું કહે? મારો દીકરો મોટો થયો. પણ કાળ એવું કે છે કે તારો દીકરો નાનો થયો. કાળની સન્મુખ આજે હું ને તમે જઈ રહ્યા છીએ અને એ કાળ એક દિવસ અવશ્ય આવવાનો છે. મૃત્યુ રોકી નથી શકાતું, મૃત્યુને સુધારી શકાય છે. મૃત્યુ રોકી ન શકાય, મૃત્યુને સુધારવાનો પ્રયત્ન કરો, મૃત્યુને રોકવાનો નહીં. અને એટલા માટે એવું દિવ્ય જીવન બનાવો કે કાલ મોત આવતું હોય તો આજ ભલે આવે, આપણને કોઈ અફસોસ ન હોય. બસ એવી રીતે જીવો, હસતા હસતા. જબ તું જગ મેં આયે જગ હસે તુમ રોઈ. જગતમાં જેદી હું ને તમે આવ્યા ને, આખું જગત પેંડા ને પતાસા વહેંચાતા હતા. મા બાપ પેંડા પતાસા વહેંચતા હતા, હસતા હતા ને આપણે રોતા હતા. પણ એસી કરણી કર ચલો તુમ હસે જગ રોઈ. આપણે જેદી જઈએ ને તેથી જગત રોતું હોય કે માણા જેવો માણા વયો ગયો, અમને મદદ કરનારો વયો ગયો, અમારા પોષણ કરનારો વયો ગયો. જગત રોતું હોય પણ આપણે હસતા હસતા જઈએ કે હું કાંઈક કરીને ગયો છું, આ લોકમાં આવ્યો તો કાંઈક કરીને જઈ રહ્યો છું, એનો આનંદ હોવો જોઈએ.